આમ આદમી પાર્ટી દ્વારા આજે જિલ્લા કક્ષાએ ઉપવાસનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને કાર્યક્રમના કન્વીનર અને જિલ્લાના જે કંઈ લોકસભાના અધ્યક્ષ છે તે કાંતિભાઈ સતાસિયા મારી સાથે જોડાય છે. આપણે જાણીએ કે શું પ્રોગ્રામ હતો, હવે પછીની રણનીતિ એમની શું છે અને શું એ લોકો હવે કાર્યક્રમ કરવાના છે. જી કાંતિભાઈ, પ્રથમ તો આપ મને એ જણાવો કે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
આજે 1 મે એટલે ગુજરાતનો સ્થાપના દિવસ છે. તો આમ આદમી પાર્ટીએ આજે નક્કી કર્યું કે એક દિવસના ઉપવાસ રાખો. ભગવાન, કુદરત, ઈશ્વર આ સરકારને સદબુદ્ધિ આપે કે 30 વર્ષ ઉપર ત્યાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, તો અત્યારે ખેડૂતોને ખાતર મળતું નથી, ડુંગળીના ભાવ નથી, ઘઉંના ભાવ અત્યારે નીચા છે, કાયમ ભાવનો કાયમ પ્રશ્ન રહે છે. ડુંગળીમાં કાયમ માટે જોયું છે, કાં પ્રજા દુઃખી હોય કાં ખેડૂત દુઃખી હોય. તો આના માટે આજે 30 વર્ષ ત્યાં શાસન છે, છતાંય કોઈ નક્કર પગલાં લેવાતા નથી. ખેડૂતોને લાઈન લાઈન લાઈન, ખાતરની લાઈનમાં ઊભું રહેવાનું, ખાતર ન હોય તો ઓનલાઈન કરવા લાઈનમાં ઊભું રહેવાનું. આમાંથી મુક્ત કરવા માટે આજે અમે ઓલ ગુજરાતમાં ઉપવાસ કર્યા છે. એક દિવસના ઉપવાસ કરી અને ભગવાન આ સરકારને સદબુદ્ધિ આપે, બેરોજગારી જે લોકો ગુજરાતમાં ઘટાડે, દારૂ, જુગાર, વરલી, પછી ખનીજ બેફામ જે ચોરી થાય છે એ અટકાવે, એની સદબુદ્ધિ આપે.
જી કાંતિભાઈ, એક હું પ્રશ્ન આપને જણાવીશ કે હાલ આપણે વિસાવદર જે પેટા ચૂંટણી યોજાઈ રહી છે અને આપ પાર્ટીના કોઈ ઉમેદવાર પણ ત્યાં ઉમેદવારી કરી રહ્યા છે, તો શું લાગી રહ્યું છે આપને?
ત્યાં અમારા ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા છે અને ગોપાલભાઈ જંગી બહુમતીથી જીતશે, નો ડાઉટ, એમાં કોઈ શંકા જ નથી. અને ગુજરાતની રણનીતિ હવે વિસાવદરથી નક્કી થાય, કારણ કે ગુજરાત છે વિસાવદરની છે વિધાનસભા છે એ તો કેશુભાઈની કર્મભૂમિ છે, એટલે ત્યાંથી જે શરૂઆત થાય છે અને આખી 27માં ગુજરાતના બદલાવ લેવા માટેની આ ચૂંટણી છે વિસાવદરની.
જી, શું સંદેશો આપશો આપ?
સંદેશો ગોપાલભાઈ જીતે છે, નો ડાઉટ, કોઈ એમાં શંકા નથી. ચૂંટણી ડિક્લેર કરે તમે જોજો, લોકો ગોપાલભાઈની સાથે છે. ગોપાલભાઈ ગુજરાતનો અવાજ છે, એટલા માટે ગોપાલભાઈ છૂટા.
આપે જોયું કે મારી સાથે લોકસભાના ઇન્ચાર્જ, જે આપ પાર્ટીના લોકસભાના ઇન્ચાર્જ કાંતિભાઈ સતાસિયા હતા, એમના દ્વારા જણાવવામાં આવ્યું કે ક્યાંય ને ક્યાંય વિસાવદરની જે પેટા ચૂંટણી થઈ રહી છે તેમાં આપ પાર્ટી ગમે એ રીતના જીતીને બતાવશે. ગુજરાત પરિવર્તન પાર્ટી દ્વારા જ્યારે આખા ગુજરાત રાજ્યમાં ક્યાંય ને ક્યાંય ઉપવાસ આંદોલન ચાલી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લાના જે વિધાનસભાના પ્રભારી છે રાહુલભાઈ હરખાણી, એ મારી સાથે જોડાયા છે અને જાણીએ કે આજ કઈ રીતનો પ્રોગ્રામ હતો અને શું એમના દ્વારા કેટલા કેટલા લોકો હાજર હતા, શું ઉપવાસ કરવામાં. રાહુલભાઈ, પ્રથમ તો મને એ જણાવો કે આજમાં જે કાર્યક્રમ હતો એ કયા પ્રકારનો હતો?
ને આજનો કાર્યક્રમ બીજો કાંઈ નહોતો કે આજ એક દિવસનું અનશન કરવાનું હતું જ્યાં સરકાર તાનાશાહીમાં હકવે છે તે હિસાબે એનું આખું માળખું અમે તૈયાર કરવાના હતા. એટલે આજ એવો ડે છે કે ભાઈ કે આજ એક દિવસ ઉપવાસ કરવી, રાતે બધા ભેગા થઈને ઉપવાસ તોડશું અને બાકી આ મોંઘવારીને કોઈ પુગાય એમ છે ને, એટલે બગસરા સલાળા બધી અમે આ રીતના આયોજન કરવી છે.
જી રાહુલભાઈ, મને એ જણાવો કે જે આ કાર્યક્રમ આપનો છે આના પછી હવે આપનું આયોજન શું છે?
હવે એમાં આયોજન બીજું કાંઈ નથી, ગોપાલભાઈ જ લડે છે એટલે આયોજનમાં બીજું કાંઈ નહીં. રોડ રસ્તા અને એક જ ત્યાં ધ્યાન રહે કે આ ભારતીય જનતા પાર્ટીને પાડવાની છે, ગમે તે નકર આ કોઈ ખેડૂતને જીવવા દે એમ છે નહીં.
જે આમ આદમી પાર્ટી જે આપણી છે એનો મુખ્ય ચૂંટણી મુદ્દો શું છે?
ભાજપને પાડવાની ને આમ આદમી પાર્ટીને જીતાડવાની.
જી, અને વિસાવદર ખાતે પેટા ચૂંટણી જે વિધાનસભાની યોજાઈ રહી છે એના માટે આપ મને જણાવો કે શું કહેશો?
ગોપાલભાઈ 110% વેટ, કેમ કે ત્યાંના પબ્લિક જ હોશિયાર છે વિસાવદરની, અને જે માણસ અગાઉ મળવા જતો હોય તો એટલે માની લો ગૌઢી ઉંમરના લોકો છે એ તને બપોરે બપોરે આવે, એટલે ગોપાલભાઈ ઉપર એટલો પ્રેમ છે, અને 100% અમે જીતવી છે વિસાવદર ઉપર.
જી, કદાચ આપ મને કહો છો એ પ્રમાણે એ સીટ આપણને મળી જશે, તો સૌપ્રથમ આપની પાર્ટી દ્વારા લોકહિતમાં શું કામ કરવામાં આવશે?
આ વીજળીનું, રોડ રસ્તા, પછી માની લો આ ખરીદ પાકમાં કૌભાંડ થાય છે અને અત્યારે ખેડૂતની હાલત બમણી થઈ ગઈ છે, બધે ત્રાહિમામ પામી ગયા છે, નથી ભાવ મળતો પૂરતો, નથી વેપારીઓ કમાઈ શકતા, નકરું જીએસટી અને સરકારે બીજું કંઈ કર્યું નથી અને ખેડૂતને મારવાના ધંધા આદરા છે.
આપે જોયું કે રાહુલભાઈ હરખાણી વિધાનસભાના જે પ્રભારી હતા એ જોડાયા હતા અમારી સાથે, અને એમણે જણાવ્યું કે ક્યાંય ને ક્યાંય જે વિસાવદરની પેટા ચૂંટણી થઈ રહી છે એ ચૂંટણીમાં અમે જીતી અને ચોક્કસ પબ્લિકના જે પ્રશ્નો છે એ દૂર કરશું. Abtak news, Mehul Trivedi, Dhari.